ભારતના રાજકારણમાં જેમ ગાંધી પરિવારનો ઉલ્લેખ થાય છે, તેમ ગાંધી પરિવાર અને તેમાં પણ ખાસ કરીને સોનિયા ગાંધીના નજીકના લોકોમાં અહેમદ પટેલનો ઉલ્લેખ થાય. સોનિયા ગાંધીના સલાહકાર તરીકે જાણીતા અહેમદ પટેલના સ્વર્ગવાસના થોડા વર્ષોમાં જ તેમના જ દીકરા ફૈઝલે કોંગ્રેસ સામે મોરચો માંડ્યો છે. ફૈઝલ પટેલે એક પોસ્ટ કરી અને કોંગ્રેસથી અલગ થવાની વાત કરી, રાજકારણમાં નવી ચર્ચાને જન્મ આપ્યો છે. જોઈએ આ રિપોર્ટ. ફૈઝલ પટેલના બગાવતી સૂર, કેમ કરી કોંગ્રેસથી અલગ થવાની વાત? અહેમદ પટેલના દીકરાને કોંગ્રેસમાં થઈ રહી છે ગુંગળામણ. સોશિયલ મીડિયામાં કરેલી પોસ્ટનો શું છે તર્ક? એક સમયે કોંગ્રેસમાં જેનો સિતારો બુલંદ હતો, જેમના નિર્ણયો કેટલાય નેતાની રાજકીય કારકિર્દી પર અસર કરતા, મંત્રીમંડળમાં કોણ ઇન અને કોણ આઉટ જે તેમના ઇશારે નક્કી થતું હતું. યુપીએની સરકારમાં અહેમદ પટેલના નામના સિક્કા પડતા, તેમના નિર્ણયો અને રાજકીય સૂઝબૂઝ સોનિયા ગાંધી પણ માન્ય રાખતા હોવાની વાતો આપણે સાંભળી છે. હવે અહેમદ પટેલના જ દીકરા ફૈઝલે કોંગ્રેસ સાથે છેડો ફાડવાની જાહેરાત કરી છે. આટલું જ નહીં, ફૈઝલ પટેલે બિહાર ચૂંટણીમાં કારમી હાર માટે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને જવાબદાર ઠેરવ્યા છે. તેઓ ઈચ્છે છે કે ગાંધી પરિવારે કિનારે હટી જવું જોઈએ. આ સિવાય ફૈઝલ પટેલની એક પોસ્ટનો સ્ક્રીનશોટ પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીને તોડીને નવી પાર્ટી બનાવવાનું વિચારી રહ્યા છે અને તેનું નામ કોંગ્રેસ એપી રાખવામાં આવશે. તેમણે એમ પણ કહ્યું કે તેમની બહેન મુમતાઝ પટેલ પણ તેમની સાથે જોડાઈ શકે છે. ફૈઝલ પટેલની પોસ્ટ પછી ભાજપ કોંગ્રેસ સામસામે આવી ગયા છે. આ અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ફૈઝલ પટેલ કોંગ્રેસ પક્ષમાં સક્રિય નહીં હોવાની વાત કરી. તેમણે કહ્યું કે ફૈઝલ પટેલનો કોંગ્રેસમાં કોઈ હોદ્દો પણ નથી, આ તેમનો વ્યક્તિગત વિચાર છે. તો ફૈઝલની પોસ્ટથી ભાજપના નેતાઓ ગેલમાં આવી ગયા છે. ભાજપ નેતા ઘનશ્યામ ગઢવીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા.
ફૈઝલભાઈ કોઈ કોંગ્રેસમાં એવા સક્રિય છે પણ નહીં, એવી કોઈ પોસ્ટ પણ નથી. એટલે એમનો કઈ વિચાર હશે તો એમનો વ્યક્તિગત વિચાર છે.
સોશિયલ મીડિયામાં ફૈઝલ પટેલ એટલે અહેમદ પટેલનો દીકરો, જેમને લોકોનો અભિપ્રાય માગ્યો છે કે કોંગ્રેસ એપી બનવી જોઈએ, મને એવું લાગે છે કે જે રીતે રાહુલ ગાંધી કોંગ્રેસને ચલાવી રહ્યા છે, જે રીતે પરિવારવાદ અને જેમ કોઈ ટુરિઝમનો કોઈ ટુરિસ્ટ હોય એ રીતે કોંગ્રેસને રાહુલ ગાંધી ચલાવી રહ્યા છે, એના પરિણામે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ તૂટી રહી છે. એમાં ગુલામ નબી આઝાદ હોય, શશી થરૂર હોય, આનંદ શર્મા હોય, મનીષ તિવારી હોય, એવા ઘણા ઘણા સારા લોકો કોંગ્રેસ છોડી રહ્યા છે. ફૈઝલ પટેલનો એ કદાચ એમનો અને કોંગ્રેસનો વ્યક્તિગત મામલો હોય, પણ જે રીતે તાજેતરમાં મોદી સાહેબે એક ભવિષ્યવાણી કરી કે કોંગ્રેસ વિભાજિત થશે, કોંગ્રેસના ભાગલાઓ થશે, અને મને લાગે છે કે આ એની પણ એક શરૂઆત છે ફૈઝલ પટેલ. એટલે રાહુલ ગાંધીની નેતાગીરી કોંગ્રેસની દિશા વિહીન છે.
જોકે મુમતાઝ પટેલે પોતાના ભાઈ સાથે હોવાના અહેવાલોને નકારી કાઢ્યા છે. મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહ્યું છે કે તેના ભાઈના વિચારો અને નિર્ણયો તેના પોતાના છે. મહત્વનું છે કે ફૈઝલ ભરૂચ બેઠક પરથી 2024ની લોકસભા ચૂંટણી લડવા માંગતા હતા, પરંતુ કોંગ્રેસે તેમને ટિકિટ આપી ન હતી. આ પછી તેઓ કોંગ્રેસ સાથે છેડો ફાડવાના મૂડમાં દેખાઈ રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અહેમદ પટેલનું 2020માં નિધન થયું હતું. તેમને કોંગ્રેસના સૌથી મોટા રણનીતિકાર માનવામાં આવતા હતા. ત્યારે ફૈઝલની પોસ્ટથી ફરી એકવાર રાહુલ ગાંધીના નેતૃત્વ પર સવાલો ઉભા થયા છે. Bureau report, VTV news.